તો મિત્રો, અમારા ભાંગેલા તૂટેલા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે અમે આવી ગયા હતા કેરી વીણા, કેમ કે પાડોમાં આપણે, કેમ કે આજે આપણે બનાવવા હતો ને મુરબો, તો આપણે આવી ગયા હતા કેરી વીણમાં. તો તમે જોઈ શકો છો કે આપણી સાયકલ અહીં મૂકી દીધી આડી જ. તો હવે આપણે આમ ભાગ્યા છે. તો આ મિત્ર હતી મંડળી, તો આપણે તમને બતાવી દીધી અહીં મંડળી કેવી હતી. તમે જોઈ લો કેવી મંડળી હતી મિત્રો. તો આપણે ત્રણ કેરી વીણવા નીકળી ગયા હતા. તો તમે જોઈ શકો છો કે એ છે ને વેસવાળો હતો. હવે અહીં કેરી આમાં એક ખાધલું પીધલું હતું. તો તમે જોઈ શકો છો કે અહીં તો કંઈ નહોતું કેરીઓમાં બરોબર, પણ અમે તો એ જોતા જોતા છે ને મિત્રો આગળ જાય જ છે કે ક્યાંય કેરી બેરી મળી જાય તો. તો મિત્રો વાર કેરી આંબામાં આવી હતી તો ખરી, પણ છે ને કેરીમાં અવાર બહુ ખરી ગઈ હતી કેરી. તો આ આખી આંબાવાડી છે ને આપણી પાછળ હતા એક ભાવિસાબેન ને હાવ પાછળ છે આપણે રીધિબેન. તો કેમ છે ભાવિસાબેન?
મજામાં.
તો આ એના ભાવિસાબેન ને આ છે અમારે રીધિબેન. તો જો આખે છે આ આંબાવાડી છે આપણે આખી, તમે જોઈ શકો છો કેવી આંબાવાડી છે એ તમે કોમેન્ટમાં જણાવજો. તો હું આને પૂછું કે કેટલું કેરીઓ મળ્યું તમને. તો મિત્રો મને કાંઈ જોતો હતો તો કેરી નથી બરોબર. તો ભાવિસાબેન તમને કેટલું કેરીઓ મળ્યું? બે જ મળ્યું? રીધિબેન તમને કેટલું કેરીઓ મળ્યું? હે, સબલું ભરાઈ ગયો? ઓહો હો, મને તો એક કેરી નથી મળી. તો અમે એમ સાથે સાથે આગળ બધા વધી ગયા હતા. તો તમે જોઈ શકો છો કે આ એટલામાં એક આ આંબો સુકાઈ ગયો હતો. તો તમે જોઈ લો આ આંબો કયો છે. જો આ એક આંબો સુકાઈ ગયો હતો. હવે મને આ થોડુંક પડી બળી ભાંગી ગયું હતું, બધું એવું થઈ ગયું હતું. તો તમે જોઈ શકો છો કે આ આંબામાં, જો આ આંબામાં કંઈક આપણે એવું લાગે કે આ આંબામાં ક્યાંક કેરી છે થોડી ઘણી. બાકી જાજી કેરી અવાર ખરી જ ગઈ છે, એટલે કેરી બહુ ખરી ગઈ અવાર. તો હાલો મિત્રો, મારો વ્લોગ અહીં સુધીનો જ હતો. તો તમને કોઈને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય દ્વારકાધીશ.